વીડિયો ચાલુ કરી દે, વીડિયો ચાલુ કરી દે, વીડિયો ચાલુ કરી દે, વીડિયો.
તું ફોન નેચો કર દે, નહીં ઉતારું. ફોન ફોન નેચો કર, ફોન નેચો કર. મારું ઉતર જ છે, ઉતર જ છે, ફોન નેચો કર દે.
કેમેરામાં તો બોલવા દે.
નહીં કશું આપણે નહીં કરવું, આપણે કશું નહીં કરવું હાલ. ચાલુ જ.
કરો એટલે બધાને એકબીજાને ફોન. હું બેહી રહ્યા છો ફાતરણ ફાતરણ. પપ્પાને કરું છું.
શબ્બીર એવું કહે છે પણ શબ્બીર વર્તી લઈને આવ્યો તો હલો.
ઓવે.
હા, મારું નામ પરમાર ભગવાનસિંહ દેવી છે. હું અડેરણનો વતની છું, અડેરણ નવ વર્ષનો, તાલુકો દાંતા, જિલ્લા બનાસકાંઠાનો. અને ચોવીસ એકના સાંજે નવ વાગે અમે ચાર પાંચ જણા જ્યાં જમીને બેઠા હતા અમારા ગામના ચોકની અંદર કમિટી હોલ સામે રોજ બેસતા હોય છે, ત્યાં બેઠા હતા. અને સામે લઘુમતી કોમવાળાનું ગામ આવેલું છે, સામે અમારા ગામના પબ્લિકો છે લઘુમતીવાળા. એ લોકોએ અમારા પર હુમલો કરવાની પ્લાનિંગ પહેલાંથી બનાવી રાખેલું હતું કે આ લોકો અહીંયા આવે તો અમને બે ચાર જણા પાડી દઈએ. એટલે એ પાંચસો છસો માણસનું ટોળું હતું. ને પછી તે લોકોએ પાકિસ્તાન નારા લગાવીને તે પાઇપો મસ્જિદ આગળ પછાડી પાઇપો હતી, લકડી, ધોકા હતા, તલવારો હતી અને પથ્થરા ભેગા કરેલા હતા એમને પથ્થર મારવા માટે. અને પછી ત્યાંથી પથ્થર છૂટા ફેંક્યા, પથ્થરા છૂટા ફેંક્યા એટલે અમારા મારું શું બવાલો થાય છે. એટલે પછી અમને ખબર કે આ તો અમને મારવા વાત કરી છે. પછી પાકિસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન જિંદાબાદ નારા કર્યા. અને પછી ત્યાંથી બૂમો પાડવા માંડ્યા ઊભા ઊભા પહેલાં કે ભાઈ તમે બધી ધજા ઉતારી દેજો રામની, નકર તમારે રામની ધજા બધી નાશ કરી દેશું. એટલે પછી અમે તો બોલ્યા નહીં, પછી તો મારવા આવશે. અમે થોડા ઊભા થયા, બેઠેલા હતા. પછી લોકો સામેથી દોડતા દોડતા આવવા માંડ્યા. એટલે અમે પછી જે બધા નાટક રાતો મારવા આવી છે, પાંચસો માણસનું ટોળું હતું, પાંચસો સાતસો માણસનું. એટલે પછી અમે ત્યાંથી નાઠા ગામ ગામમાં આવતા રહ્યા મોહલ્લાની અંદર. અને પછી અમે બધા મોહલ્લાના બધા માણસો કે કેમ દોડ, બધા ત્યાં આવ્યા. પછી દાંતા કે પોલીસને જોણ થઈ છે, દાંતા પોલીસને, દાંતા પોલીસ ત્યાં આવી. તે દાંતા પોલીસના માણસો હતા દસ બાર જણા. પછી એ લોકોને ટોળા વિખેરવાની ઘણી કોશિશ કરી, પણ ટોળું વિખેરાયું નહીં. પણ ટોળું એમાં આજે આવડી ગલીઓમાં બેસવા માંડ્યું. એટલે પાંચસો પછી પોલીસના ભારતે પથ્થરમારો કરેલો છે મારા ઉપર, મારા પગે બી થોડી વાગી હતી નાની. અને પછી પોલીસના ભારતે બૂમો પાડતા હતા જોર જોરથી, બહાર નીકળો, બહાર નીકળો, બહાર મારી નાખીશું, મારી નાખીશું, બૂમો પાડતા હતા. અને પછી હવે એ લોકોને પોલીસે આજે અમે કાલે પછી ફરિયાદ કરી અને એ લોકોને અટક કરવામાં આવ્યા. અટક કરી તો કાલે જમીન પર છૂટશે તો એ જમીન મળશે એમને, તો પછી અમારે જવાબદારી કોણ લેશે? અમારે એ લોકો અત્યારે પોલીસ સ્ટેશનમાં જ્યાં હતા, મને અત્યારે સમાચાર મળી છે અને એક બે જણા એવું કીધું કે એમના માણસો લઘુમતી કુમારાએ કે આ છૂટી ના આવે પછી તમારી ફરજી વાત છે. અને આવું બાર મહિના અંદર બે ચાર વખત બનાવ બની ગયા છે એ લોકોના. અને અમારે એ ત્યાંથી એમના ગામ ઘર આગળથી મારો રસ્તો છે ગામનો, જે રોડ પર સ્ટેશનમાં જવા માટેનો, એ લોકો એવી ધમકી આપી છે કે તમે સ્ટેશનમાં કઈ રીતના નીકળો નીકળો. તો કાલે અમારે બૂન બેટી દીકરીઓ કે એ લોકો એકલા જતા હોય કોઈ ખરીદી કરવા માટે કે સ્ટેશન પર જતા હોય તો પછી અમારી એમની જવાબદારી કોણ રાખશે કીધું. એટલે જો તંત્ર એની જવાબદારી લે તો એમને જમીન આપી શકે. અને જો કલમો અમે ફરિયાદ કરી છે તો કલમો તો એમની અંદર બિલકુલ નોર્મલ કલમો મારી છે કે તેમને મામલતદાર જમીન આપી શકે. હવે જો આ છૂટીને કાલ ઉઠીને ફીરથી બબાલ કરીને આવું કરી તો તે દિવસે અમે બચી ગયા અને બચીને આ ગયા અચાનક વેરે એકદમ હુમલો કર્યો હોત તો અમારે એક બે જણા માણસ મારી નાખો તે.
અને આવું આવું ફેરથી બનાવ બને તો એની જવાબદારી કોણ રાખશે? જો તંત્ર જવાબદારી લેતો હોય તો પછી અમને જમીન મળવા જોઈએ, નકર જમીન મળવા જોઈએ નહીં. રિમાન્ડ પોલીસ માગે, પોલીસ રિમાન્ડ માગે છે, ભાઈ પાંચસો સાતસો માણસ છે, એમને કોણ કોણ છે એમને એરેસ્ટ કરે. અને આજુબાજુ મારા બે ગામ મોટા મોટા આવેલા છે, નવ વર્ષ બેમાર, એમની પબ્લિક એમને મેસેજ દ્વારા બોલાવી લીધી હતી, પ્લાનિંગ પહેલથી કરેલું હતું. એટલે એમ કે આઠ વાગે નવ વાગ્યાનો નવ દસ વાગ્યાનો ટાઈમ હોય છે, એટલે લોકો જમી જમી આરામ કરતા હોય, એટલે કોઈ ના હોય એટલે એમાં અમુક માણસો મારવાની ગણતરી હતી આ લોકોની. એમ કે આ બે જણા પાડી એટલે આ લોકો ઓથી ખાલી કરી, બધા ધમકાવવાની વાતો રાખી છે. અને તે અમારા મંદિર છે એ આગળ અમને ધજા લગાવવા દેતા નથી. અમારા અજયભાઈ દાદાનું જૂનું વર્ષો જૂનું મંદિર છે, હવે ત્યાં આગળ અમારો રસ્તા પર છે ઓટલો છે, તે ઓટલા પર અમને ધજા લગાવવા દેતા નથી. હવે અમારે અમારે રહેવું કે જવું ક્યાં? અમારે અમારે પરિસ્થિતિ બહુ ખરાબ છે.